નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ખેરાલુ તાલુકા ઉત્તર વિભાગ કેળવણી મંડળ સંચાલિત માણેકબા અને ગીતાબા દેસાઈ પ્રાથમિક વિદ્યા મંદિર, જે ખેરાલુ ખાતે આવેલી છે, જેમાં પ્રાથમિક અ, અ, કેશુભાઈ દેસાઈ વિદ્યા સંકુલ અ, ખેરાલુ અંતર્ગત અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે શિક્ષક માટેની આ જાહેરાત છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ, એમએ, બીએડ કરેલા હોય સામાજિક વિજ્ઞાન વિષય સાથે તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, ઉપરોક્ત જગ્યા માટે શૈક્ષણિક અનુભવ ઈચ્છનીય છે, તેમજ પગાર લાયકાત અને અનુભવના આધારે આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ એકત્રીસ મે બે હજાર ચોવીસને શુક્રવારે સવારે નવ કલાકે અ, પ્રા- કેશુભાઈ દેસાઈ વિદ્યા સંકુલ, જે ખેરાલુ ખાતે આવેલી છે, ત્યાં મિત્રો અ, મેનેજમેન્ટ ઓફિસમાં અરજી તેમજ અસલ પ્રમાણપત્રો નકલો સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શિક્ષક માટેની આ ભરતી જાહેરાત છે ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ઓડ અ, એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી KG Patel college of education, જે ઓડ ખાતે આવેલ છે મિત્રો, જે અંતર્ગત જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. બીએડ કોલેજ માટે સ્ટાફ માટેની આ જરૂરિયાત છે. ચરોતર આનંદ ભાસ્કર જે આવૃત્તિ છે મિત્રો, તેમાં છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે. મિત્રો, જોઈએ વિગતવાર તો આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ, એમએસસી, એમકોમ લઘુત્તમ પંચાવન ટકા સાથે તેમજ એમએડ લઘુત્તમ પંચાવન ટકા સાથે તેમજ પીએચડી, નેટ, સ્લેટ, બીએડ કોલેજના આચાર્ય તરીકેનો વહીવટી અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ અધ્યાપક સહાયક માટેની ચાર જગ્યાઓ છે, જેમાં અ, વિગતવાર વાત કરીએ મિત્રો તો અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, એકાઉન્ટ તેમજ કોમર્સ અનુસ્નાતક કક્ષાએ તેમજ અ, લઘુત્તમ પંચાવન ટકા તેમજ એમએડ લઘુત્તમ પંચાવન ટકા તથા શિક્ષણ વિષયમાં પીએચડી, નેટ, સ્લેટ તથા શૈક્ષણિક સંસ્થાનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની બધા જ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તથા તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સની અરજી દિન સાતમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી કરવાનું રહેશે. મિત્રો, જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો ન મળે તો સરદાર પટેલ યુનિવર્સિટીના પ્રવર્તમાન નિયમાનુસાર કરાર આધારિત અધ્યાપકની નિમણૂક કરવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું મિત્રો, તમે નોંધી લેશો: શ્રી KG Patel college of education, odd, college campus Sarsa Dakor road odd આડત્રીસ એક બ્યાસી દસ પર તમારે અ, જે અરજી છે તમારે રજિસ્ટર પોસ્ટ એડીથી કરવાની રહેશે. ઈમેલ એડ્રેસ આપેલું છે અહીંયા તેમજ વધુ માહિતી માટે કોન્ટેક્ટ નંબર પણ અહીંયા આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. બીએડ કોલેજ માટે આ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં આચાર્ય તેમજ અધ્યાપક સહાયક માટેની આ ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શ્રી ઓડ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી KG Patel college of education અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ટીચર્સ રિક્વાયરમેન્ટ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. યંશ હાઈસ્કૂલ જે તેમજ ઇંગ્લિશ મીડિયમ તેમજ શ્રી શારદા મેમોરિયલ હાઈસ્કૂલ ગુજરાતી માધ્યમ, જે નોન ગ્રાન્ટેડ શાળા છે મિત્રો, જેમાં અલગ અલગ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. જોઈએ તો મિત્રો, ઇંગ્લિશ મીડિયમ માટે કેજી માટે પ્રી પીટીસી તેમજ સીડી તેમજ પ્રાઇમરી માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય ઇંગ્લિશ તેમજ સોશિયલ સાયન્સમાં, પ્રાઇમરી માટે બીએ, એમએ, બીએડ હિન્દી, ગુજરાતી તેમજ supervisor for all section both medium માટે તેમજ ફ્લુએન્ટલી ઇન ઇંગ્લિશ હોય તેવા ઉમેદવારો માટે ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી માધ્યમ માટે મિત્રો, પ્રાથમિક વિભાગમાં બે બીએ, એમએ, બીએડ ઇંગ્લિશ તેમજ ગુજરાતીમાં, પ્રાઇમરી માટે કોમ્પ્યુટર ટીચર્સ તેમજ સેકન્ડરી માટે બીએ, એમએ, બીએડ ઇંગ્લિશમાં કરેલું હોય તેમજ સેકન્ડરી માટે બીએસસી, એમએસસી, બીએડ જે મેથ્સ તેમજ સાયન્સ માટે અ, જે કરેલું હોય તેવા ઉમેદવારો માટે વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો. અઠ્યાવીસ મે અ, થી ચાર જૂન બે હજાર ચોવીસ સુધી સમય અ, સવારે નવથી એક વાગ્યા સુધી. તમારું રિઝ્યુમ તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે તમે અહીંયા જે યંશ હાઈસ્કૂલ છે મિત્રો, opposite Rambagh society, Makarpura main road, Baroda ખાતે આ ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, યંશ હાઈસ્કૂલ તેમજ શ્રી શારદા મેમોરિયલ હાઈસ્કૂલ છે ગુજરાતી માધ્યમ અંતર્ગત, તેના અંતર્ગત આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ અ, જે જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો, તેમાં વિવિધ અ, જગ્યાઓ માટેની આ જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અ, વિવિધ જે લેક્ચરર્સ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. જે અમૃત ઇન્સ્ટિટ્યૂટ છે તેમાં સિવિલ એન્જિનિયરિંગ માટે ચાર જગ્યાઓ છે, બીઈ, એમઈ કરેલા હોય તેમજ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે ચાર જગ્યા, ઇલેક્ટ્રિકલ મિકેનિકલ માટે ચાર જગ્યા તેમજ ફિઝિક્સ માટે એમએસસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે બે, કેમેસ્ટ્રી માટે અ, જે એમએસસી કરેલા માટે તેમાં બે તેમજ મેથેમેટિક્સ અને ઇંગ્લિશ માટે બે બે જગ્યા છે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતા અ, જે ઉમેદવારો છે મિત્રો, તેણે દિવસ સાતમાં અ, જે ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે Amrut HR DEPT at the rate Gmail dot com પર રિઝ્યુમ મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, જે સંસ્થા છે તે ખડિયા બિલખા રોડ, અ, પોસ્ટ તોરણિયા, તાલુકો ડિસ્ટ્રિક્ટ જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, રાજકોટ આવૃત્તિમાં અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. અમૃત ઇન્સ્ટિટ્યૂટ જે જુનાગઢ ખાતે આવેલી છે તેના અંતર્ગત અહીંયા વિવિધ લેક્ચરર્સ માટેની આ પોસ્ટ છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી આહિર કન્યા વિદ્યાલય જે ધ્રોલ ખાતે આવેલી છે, જેમાં મહિલા શિક્ષિકાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. ધોરણ પાંચથી આઠ માટે લાયકાતની વાત કરીએ તો BA, BCom, BSc, B Ed કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ ધોરણ નવથી બાર માટે લાયકાત એમએ, એમકોમ, એમએસસી, બીએડ કરેલા હોય તેવા મહિલા અ, શિક્ષિકાઓ, અનુભવ જે બહેનો છે મિત્રો, તેના માટે અ, ઉપરોક્ત જગ્યાઓ માટે અનુભવી શિક્ષકોએ નીચેના સરનામે આઠ દિવસમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, આચાર્ય શ્રી આહિર કન્યા વિદ્યાલય, ધ્રોલ અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. રાજકોટ હાઈવે, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર. તેમજ ભરતી બાબતે વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. અહીંયા સંપર્ક નંબર આપેલા છે. શ્રી આહિર કન્યા વિદ્યાલય જે ધ્રોલ ખાતે આવેલી છે, તેમાં મહિલા શિક્ષિકા અ, બહેનો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.